આ તરફ સુરતમાં પણ આગ લાગવાની ઘટના બની છે. સુરતની કુડસદ જીઆઈડીસીમાં એક કંપનીમાં આગ લાગી, જેના કારણે દોડાદોડી મચી ગઈ. મિલના ધાબા ઉપર મૂકેલી ઓઇલ ટેન્કમાં અચાનક જ આગ લાગી ગઈ, જેના કારણે કર્મચારીઓ દોડી આવ્યા. સુરતની કુડસદ જીઆઈડીસીમાં આગ લાગવાની ઘટનાના કારણે અફરાતફરી મચી ગઈ. અમારા સંવાદદાતા ઇન્દ્રમલ શાહ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. ઇન્દ્રમલ, કેવી રીતે આગ લાગી અને આગ ઉપર કાબુ મેળવાયો કે નહીં?
બિલકુલ, આ ધાબા પર જે ઓઇલ ટેન્ક મૂકેલો હતો, જેની સપ્લાય જે તે મિલની અંદર હતી, તે ધાબા પર મૂકેલા ઓઇલ ટેન્કની અંદર ઓઇલ લીકેજ થતા અચાનક છે તે આગ ભભૂકી ઉઠી હતી અને આગ છે તે ઓઇલ ટેન્કમાં પણ પ્રસરી ગઈ હતી. જોકે ધાબા પર લાગેલી આગને કારણે છે તે જાનમાલને નુકસાન નથી થયું. કામદારો જે કામ કરી રહ્યા હતા મિલની અંદર તે તુરંત જ બહાર આવી ગયા હતા અને જે પૈકીના કેટલાક કામદારોએ છે તે પાઇપલાઇન લંબાવી ફેક્ટરીમાંથી અને આગ પર પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવી લીધો હતો. જોકે ત્યારબાદ ફાયર પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને જે આગ લાગેલી જગ્યા હતી ત્યાં છે તે કુલિંગની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે.